નમસ્તે મિત્રો, આજના Gujarat સમાચારની અંદર આપ સર્વ સાથે મિત્રોનું ફરી એકવાર સ્વાગત છે. તો આજના સમાચાર વિશે વાત કરું તે પહેલાં તમને જણાવી દઉં કે વિડીયો ખૂબ જ અગત્યનો છે અને આજના સમાચારની અંદર ખેડૂત ઉપયોગી સમાચારો વિશે વાત કરેલી છે, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો તે પણ કરી લેજો. તો મિત્રો, વાત કરીએ આજના સૌથી પહેલા સમાચારને લઈને, તો ગુજરાત સરકારની મોટી જાહેરાત. મિત્રો, સીએમ ભૂપેન્દ્ર પટેલે ગાંધીનગરમાં Gujarat Global Capability Centre Policy 2025 અને 30 લોન્ચ કરી છે. સરકારની ઇનોવેશન અને ડિજિટલ ટ્રાન્સફોર્મેશનને પ્રોત્સાહન આપીને આર્થિક વૃદ્ધિ તથા વૈશ્વિક સ્પર્ધાત્મકતામાં ગુજરાતને પસંદગીના જીસીસી હબ તરીકે સ્થાપિત કરવાની નેમ છે. આ પોલિસી હેઠળ રાજ્યમાં 250 નવા જીસીસીનું સ્થાપનાનું લક્ષ્ય છે. સાથે મિત્રો, 10,000 કરોડ રૂપિયાથી વધુનું રોકાણ અને 50,000થી વધુ નવી રોજગાર તકો મળી શકે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો પીએમ કિસાનનો 19મો હપ્તો આ દિવસે જારી થશે. મિત્રો, પીએમ કિસાન યોજનાનો 19મો હપ્તો ફેબ્રુઆરીના અંત સુધીમાં જારી થઈ શકે છે. મીડિયા રિપોર્ટ્સ અનુસાર પીએમ મોદી 24 ફેબ્રુઆરીએ બિહારની મુલાકાત લઈ કૃષિ કાર્યક્રમોમાં ભાગ લેશે. સાથે મિત્રો, અન્ય વિકાસ કાર્યક્રમો શરૂ કરાવશે અને મિત્રો, આ દરમિયાન તેઓ 19મા હપ્તાનું વિતરણ કરશે. મિત્રો, આ પહેલા 15 ઓક્ટોબર 2024ના રોજ પીએમ મોદીએ આનો 18મો હપ્તો જારી કર્યો હતો અને મિત્રો, આનો લાભ મેળવવા માટે ઈ કેવાયસી હોવું જરૂરી છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો 20 ફેબ્રુઆરીએ ગુજરાતનું બજેટ થશે રજૂ. મિત્રો, ગુજરાત વિધાનસભા બજેટ સત્રનું કામચલાઉ કેલેન્ડર જાહેર કરવામાં આવ્યું છે, જેમાં રાજ્યના બજેટ સત્ર અંગે જાણકારી આપવામાં આવી છે અને રાજ્યપાલના સંબોધનથી ગુજરાતના બજેટ સત્રની શરૂઆત થશે. મિત્રો, રાજ્યપાલના સંબોધન બાદ શોકદર્શક ઉલ્લેખ રજૂ થશે અને સરકારી વિધાયકો સરકારી કામકાજના મુદ્દાઓ રજૂ કરશે. મિત્રો, તમને જણાવી દઈએ કે આગામી 20 ફેબ્રુઆરીના દિવસે રાજ્યનું બજેટ વિધાનસભામાં રજૂ થશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો બીએડના ઉમેદવારો માટે સારા સમાચાર. મિત્રો, National Council offering Teacher Education એટલે કે એનસીટીએ એક વર્ષના બીએડ અને એમએડ પ્રોગ્રામને ફરીથી શરૂ કરવા જઈ રહી છે, જે લગભગ એક દાયકા પહેલા તેમની અવધિને 2 વર્ષની કર્યા પછી ફરી આ ફેરફાર કરવામાં આવ્યો છે. મિત્રો, આ ફેરફારનો નવો ડ્રાફ્ટ રેગ્યુલેશન્સના એક ભાગ છે, જે 2026 અને 27થી અમલમાં આવશે. મિત્રો, જે ફરી એકવાર લાયક ઉમેદવારો માટે શિક્ષણ કારકિર્દીનો શોર્ટકટ પ્રદાન કરશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો આન્સર કી જાહેર થતા સેટિંગનો સળવળાટ. મિત્રો, આરોગ્ય વિભાગની વર્ગ 3ની 1903 સ્ટાફ નર્સની ભરતી માટે રવિવારે લેવાયેલી પરીક્ષાના બીજા જ દિવસે સેટિંગ નામે શંકાસ્પદ વાયરસ પકડાયો છે. જીટીયુએ સોમવારે જાહેર કરેલા 4 અલગ અલગ પ્રકારના પેપરના જવાબ અર્થાત આન્સર કીમાં ક્રમબદ્ધ 100 પ્રશ્નોના સાચા જવાબ ABCD પ્રકારે જાહેર થતા આ આખી ભરતી પરીક્ષામાં કૌભાંડની આશંકા વ્યક્ત થઈ રહી છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો રાજ્યમાં આગામી 5 દિવસ વાતાવરણ રહેશે યથાવત. મિત્રો, રાજ્યમાં ફેબ્રુઆરી મહિનામાં જ જાણે શિયાળાએ વિદાય લીધી હોય તેમ ગુજરાતવાસીઓ ગરમીનો અનુભવ કરી રહ્યા છે. રાજ્યમાં મહત્તમ તાપમાનમાં સતત 4 દિવસથી વધારો થઈ રહ્યો છે, જ્યારે લઘુત્તમ તાપમાનમાં મધ્ય ગુજરાતના ભાગોમાં સતત બીજા દિવસે 1 ડિગ્રીનો ઘટાડો નોંધાયો છે. મિત્રો, આગામી 5 દિવસ વાતાવરણ યથાવત રહેવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો સરકારી કર્મચારીઓ માટે હેલ્મેટ ફરજિયાત. મિત્રો, ગુજરાતમાં આજથી સરકારી કર્મચારીઓ માટે હેલ્મેટ ફરજિયાત કરાયો છે. હાઈકોર્ટના કડક વલણને પગલે રાજ્યના ડીજીપી વિકાસ સહાયે આદેશ કરતા આજથી હેલ્મેટ વગરના કર્મચારીને દંડ કરવામાં આવશે. હેલ્મેટના નિયમને લઈને પોલીસ એક્શનમાં આવતા તમામ સરકારી કચેરીએ ટ્રાફિક પોલીસ તૈનાત કરાશે અને આ ટ્રાફિક પોલીસ સરકારી કચેરીના ગેટ પર જ સરકારી કર્મચારીઓનું ચેકિંગ કરી હેલ્મેટના નિયમોનું પાલન કરાવશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ગુજરાતમાં પરીક્ષાની સિઝન આવવાની. મિત્રો, ગુજરાત બોર્ડની ધોરણ 10 અને ધોરણ 12ના વિદ્યાર્થીઓની પરીક્ષા 27 ફેબ્રુઆરીથી શરૂ થઈ રહી છે, જે 13 માર્ચ સુધી ચાલશે અને આ પરીક્ષાનો કાર્યક્રમ બોર્ડની વેબસાઇટ www.gseb.org પર અપલોડ છે. મિત્રો, ચાલુ વર્ષે 15 દિવસ વહેલી પરીક્ષાનું આયોજન છે અને ધોરણ 10ના વિદ્યાર્થીઓ માટે પરીક્ષાનો સમય 10થી 1:15 અને ધોરણ 12ના વિદ્યાર્થીઓનો સમય 3થી 6:15 સુધીનો રહેશે. ઉપરાંત 23 માર્ચે ગુજકેટની પરીક્ષા પણ યોજાશે.
તો મિત્રો, આજના દરેક સમાચાર અહીં કામના પૂર્ણ થાય છે. આપને કેવા લાગ્યા એ કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો અને વિડીયો કામનો લાગ્યો હોય, સમાચાર ઉપયોગી લાગ્યા હોય તો મિત્રો આ વિડીયોને એક લાઇક કરી દેજો, જેથી કરીને અમને પ્રોત્સાહન મળતું રહે. અને દરરોજના ખેડૂતને લગતા, હવામાનને લગતા અને ગુજરાતમાં પળે પળના સમાચાર મેળવવા માટે ગુજરાતની આ ચેનલ તાતની વાતને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને ગુજરાતની દરેક અપડેટ્સ તમને મળતી રહે. તો મિત્રો, હું મળીશ તમને આવતીકાલે નવા સમાચારો સાથે અને નવી માહિતી સાથે. ત્યાં સુધી મિત્રો મને રજા આપશો. ધન્યવાદ.